મિત્રો, આજના વિડીયોમાં હું તમને શંખેશ્વર જૈન મંદિર વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તમને ડેલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ આ મંદિર વિશે, તો શંખેશ્વર જૈન મંદિર ભારતના ગુજરાત રાજ્યના પાટણ જિલ્લાના શંખેશ્વર શહેરની મધ્યમાં આવેલું છે. આ મંદિર પાર્શ્વનાથને સમર્પિત છે અને જૈન ધર્મના અનુયાયીઓ માટે એક મહત્વપૂર્ણ તીર્થસ્થાન છે. 1098 ઈસવીસનમાં સજ્જન શાહે રૂપેણ નદીના કિનારે શંખેશ્વર પાર્શ્વનાથ જૈન મંદિરનું જીર્ણોદ્ધાર કરાવ્યું. વિક્રમ સંવત 1286માં વાસ્તુપાલ તેજપાલે વર્ધમાન સુરીના નિર્દેશન હેઠળ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો. મંદિરમાં પર મૂર્તિઓ હતી. 1302માં રાજા દુર્જનશલ્ય મૂર્તિથી પ્રભાવિત અને ઉક્ત સૂરીથી પ્રેરિત થઈને મંદિરનો નોંધપાત્ર જીર્ણોદ્ધાર કરાવ્યો. 14મી સદી વિશ્વ સંવતમાં અલાઉદ્દીન ખિલજી દ્વારા મંદિરનો નાશ કરવામાં આવ્યો હતો. 16મી સદી વિશ્વ સંવતમાં વિજયસેન સુરીથી પ્રેરણાથી પર મૂર્તિઓ સાથેનું એક નવું મંદિર બનાવવામાં આવ્યું હતું. 1760માં સંઘે નવું મંદિર બનાવ્યું અને મૂર્તિને ફરીથી સ્થાપિત કરાવી અને મૂળ ગર્ભગૃહ ઉપરાંત મંદિરમાં એક ખુલ્લો, એક સુશોભિત અને વિશાળ ચોરસ અને બે સભાખંડ છે.